નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. આપ નેતાઓ પર ઈડીનો સકંજો, ત્રણ કૌભાંડોમાં કેસ દાખલ. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ મુશ્કેલીમાં વધી રહી છે. ઈડીએ ત્રણ કથિત કૌભાંડોમાં કેસ દાખલ કરીને તપાસ શરૂ કરી છે. આરોપ છે કે આપ સરકાર દરમિયાન હોસ્પિટલ નિર્માણ, શેલ્ટર હોમ અને સીસીટીવી લગાવવાના કામમાં આ કૌભાંડો થયા હતા. ઈડી ટૂંક સમયમાં પૂર્વ આરોગ્ય મંત્રીઓ સૌરભ ભારદ્વાજ અને સત્યેન્દ્ર જૈન સહિત આપ નેતાઓને પૂછપરછ માટે બોલાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા પર હુમલાના આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો છે. રાજકોટના જસદણમાં મહિલા સાથે અશોભનીય વર્તન અને મારામારીનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. મહિલાની ફરિયાદ પરથી મુખ્ય આરોપી મહેશ રોજસરા અને તેના પરિવારના સભ્યોની ધરપકડ કરાઈ છે. પોલીસે હુમલાખોર આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો અને જે જગ્યાએ ગુનો થયો છે ત્યાં મહિલાની જાહેરમાં માફી મંગાવી તેમજ કાયદાનું ભાન કરાવવા માટે ઉઠક બેઠક પણ કરાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત બનાવી રહ્યું છે ઘાતક હથિયાર. ભારત દુનિયાનો પ્રથમ ડ્યુઅલ સ્ટ્રેન્થ ડ્રોન બનાવી રહ્યું છે, જેના પર રામા નામનું સ્વદેશી કવચ હશે. આ ખાસ નેનોટેક કોટિંગ રડાર અને ઇન્ફ્રારેડ સિગ્નલથી 97% સુધી છુપાવી દેશે, જેથી દુશ્મનના રડાર અને ઇન્ફ્રારેડ સિગ્નલ બંનેને બેઅસર બનાવશે. હૈદરાબાદની સ્ટાર્ટઅપ કંપની વીરા ડાયનામિક્સ અને બિનફોર્ડ રિસર્ચ લેબ રક્ષા મંત્રાલયની મદદથી આ ડ્રોન વિકસાવવામાં આવી રહ્યા છે, જે 2025ના અંત સુધીમાં નૌકાદળને સોંપાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને ઝટકો, ગુજરાત યુનિવર્સિટીમાં ફીનો વધારો. ગુજરાત યુનિવર્સિટીના લોકપ્રિય ઇન્ટિગ્રેટેડ એમબીએ અને એમએસસી IT કોર્સની ફીમાં 50% રૂપિયાનો વધારો થયો છે, જેનાથી વિદ્યાર્થીઓને મોટો ઝટકો લાગ્યો છે. અત્યાર સુધી વાર્ષિક 19,000 ફી હતી, જે હવે 29,500 થઈ ગઈ છે. યુનિવર્સિટીનો દાવો છે કે 14 વર્ષથી ફી વધી ન હોવાથી અને સ્ટાફનો પગાર નીકળતો ન હોવાથી આ નિર્ણય લેવાયો છે. જો કે ફી વધારાની કોઈ પૂર્વ જાહેરાત ન થતાં વિવાદ પણ સર્જાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે બેલેસ્ટિક મિસાઇલોનું સફળ પરીક્ષણ. ભારતે પરમાણુ શસ્ત્રો વહન કરવામાં સક્ષમ ટૂંકા અંતરની બેલેસ્ટિક મિસાઇલ પૃથ્વી 2 અને અગ્નિ 1નું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ પરીક્ષણ ઓડિશાની ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જથી કરાયું છે. પૃથ્વી 2 મિસાઇલની રેન્જ લગભગ 350 કિલોમીટરની છે અને તે 500 કિલોગ્રામ સુધીનું પેલોડ વહન કરવામાં સક્ષમ છે. આ સાથે અગ્નિ 1 મિસાઇલની રેન્જ 700થી 900 કિલોમીટર છે અને તે 1000 કિલોમીટર પેલોડ વહન કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ કોઈ ભારે વરસાદની શક્યતા નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ વાવાઝોડાની હાલમાં કોઈ શક્યતા નથી. 23 જુલાઈ બાદ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. 28 જુલાઈની આસપાસ પંચમહાલ, વડોદરા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર અને ખેડામાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં હાલ કોઈ ભારે વરસાદની આગાહી નથી. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ રહેશે, કેમ કે બંગાળના સાગરમાં લો પ્રેશર સર્જાઈ રહ્યું છે, તેથી આ વરસાદની આગાહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 26 જુલાઈથી શરૂ થશે સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ.
ગુજરાતના લોકો ચોમાસામાં સાપુતારાનો પ્રવાસ કરતા હોય છે, જે કારણે સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારાની ગરિમાને વધુ વિખ્યાત બનાવવા માટે આ વર્ષે સાપુતારા મેઘ મલ્હાર પૂર્વનું આયોજન તારીખ 26 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી 2025 સુધી કરવામાં આવે છે. આ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ ભાગ લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનનો અનોખો પ્લાન, પાણીમાં બનશે એઆઈ ડેટા સેન્ટર, સર્વર રહેશે ઠંડા. ચીન હવે પાણીની અંદર એઆઈ ડેટાબેઝ સેન્ટર બનાવી રહ્યું છે, જે સર્વરને ઠંડા રાખવા માટે પાણીનો સીધો ઉપયોગ કરશે. શાંઘાઈના દરિયા કિનારે શરૂ થયેલો આ પ્રોજેક્ટ એઆઈ રેસને ચીનને આગળ લાવવા અને કાર્બન ઉત્સર્જન ઘટાડવા ઉપર કેન્દ્રિત છે. ડેટા સેન્ટરોમાં પ્રોસેસર ખૂબ જ ગરમ થતા હોવાથી ઠંડા રાખવા જરૂરી છે, જેમાં 40% વીજળી ખર્ચાય છે અને આ ટેકનોલોજી વૈશ્વિક સ્તરે ડેટા સેન્ટર નિર્માણને પ્રેરિત કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુલાઈના અંતમાં ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે અનુસાર જુલાઈના અંતમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં 30 અને 31 જુલાઈના દિવસોમાં મેઘરાજાનો ભારે પ્રકોપ જોવા મળી શકે છે. દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગોમાં 8થી લઈને 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ બનતા ભારે વરસાદની આગાહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં પૂરનો પ્રકોપ, 178 લોકોના મોત. પાકિસ્તાનમાં સતત પડી રહેલા ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાનના વિવિધ વિસ્તારોમાં અત્યાર સુધીમાં 253 લોકો ઘાયલ થયા છે. રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન વરસાદ સંબંધિત ઘટનાઓમાં વધુ 5 લોકોના મોત થયા છે, જ્યારે 41 લોકો ઘાયલ થયા છે. પાકિસ્તાનમાં જુલાઈમાં 82% વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુલેટ ટ્રેન જમીન વિવાદ, ગુજરાત સરકારનું જોઈ લઈશું વલણ. વડોદરામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સરકારી જમીનનો કબજો ન મળતા દિલ્હીથી ઉચ્ચ અધિકારીઓ વડોદરા દોડી આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગ હસ્તકની 17,904 ચોરસ મીટર જમીન માટે 174.40 કરોડ એપ્રિલ 2024માં જમા કરાવાયા હોવા છતાં 2 વર્ષથી કબજો મળ્યો નથી. ગુજરાતના અધિકારીઓ તરફથી જોઈ લઈશું જેવા સરકારી જવાબો મળતા દિલ્હીના અધિકારીઓમાં નિરાશા પણ જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની નીતિઓનો જબરદસ્ત વિરોધ કરવામાં આવ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ અને નિર્ણયો, ખાસ કરીને વૈશ્વિક વેપાર, ટેરિફ યુદ્ધો અને ઇમિગ્રેશન નીતિઓનો છેલ્લા 2 દિવસથી અમેરિકાના વિવિધ શહેરોમાં વિરોધ થઈ રહ્યો છે. નાગરિકો રસ્તા પર ઉતરી આવીને ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ પોસ્ટરો, બેનરો અને સૂત્રોચ્ચાર દ્વારા અસંતોષ કરી રહ્યા છે. આ વિરોધનું નેતૃત્વ ગોડ ટ્રબલ લાઈવ ઓન નામ રાખ્યું છે. હાલ દેશના 50 રાજ્યોમાં તે ફેલાઈ ચૂક્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.